Ahmedabad ના સોલા સાયન્સ સિટી વિસ્તારમાં અસામાજિક તત્વોનો ત્રાસ વર્તાઈ રહ્યો છે. અસામાજિક તત્વોએ ફોર્ચ્યુન હબમાં આવેલી ઓફિસમાં મારામારી કરી. ઓફિસમાં આવી ચાર લોકો પર જીવલેણ હુમલો કર્યો. બોડકદેવ પોલીસે ફરિયાદ નોંધતી ન હોવાનો પણ આક્ષેપ લાગ્યો છે. અસામાજિક તત્વોએ તીક્ષ્ણ હથિયારથી જીવલેણ હુમલો કર્યો. ઈજાગ્રસ્તોને સોલા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. સમગ્ર હુમલાની ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ. જીવલેણ હુમલો કરવા છતાં પણ પોલીસ ફરિયાદ નથી લેતી, જેને લઈને સવાલ ઉઠ્યા છે. અસામાજિક તત્વોને પોલીસ છાવરતી હોવાના આક્ષેપ થયા.
અસામાજિક તત્વો કે જે ખોટી રીતે મને હેરાન કરે છે. મેં બોલાવીએ આપણે, મને કે આવે છે તો ભાઈ આપણે ચર્ચા કરીએ કે શું પ્રોબ્લેમ છે. આપણે મેં કીધું એમને રૂબરૂ મિટિંગ કરીએ અને ચર્ચા કરીએ. એમ કરીને પાંચ સાડા પાંચે એ આવવાના હતા તો હું બેઠો. ત્યારે પછી મેં એને પૂછ્યું કે ભાઈ બનાવમાં શું છે? તો કે અમારે પૈસાની લેતી દેતી બાકી છે. મેં કીધું હજુ ચર્ચા સ્ટાર્ટ થાય એ પહેલાં જ એને એના સાગરીતો લઈને આવેલો અને સીધો જીવલેણ હુમલો કર્યો. અને ત્યારે જ હું અમે બંને મિત્રો એકલા જ હતા ઓફિસમાં. ત્યારબાદ મેં વાગ્યું અને આજે ઝઘડો થયો ને આઠ સાત પાંચ સાત લોકો આવીને અંદર ઓફિસમાં આપણને ગરદા પાટુનો માર મારવા માંડ્યા. માથાના ભાગે એમને ઈજા પહોંચાડી, લોહી નીકળવા માંડ્યું, કોઈ જ કારણ વગર, જેમાં આપણે બનાવમાં જાણકાર નથી, હજુ તો સમજવાની વાત છે.
કે વી પટેલ આંગળીયાની પેઢીના માલિક વિક્રમ દેસાઈ અને ફુલાભાઈ રબારી કે જે અસામાજિક તત્વો સાથે જોડાયેલા છે અને એમણે સીધું જ મારી ઓફિસમાં આવી અને જીવલેણ હથિયારો સાથે હુમલો કર્યો અને એ બધું જ મારા ટીવી રેકોર્ડિંગમાં રેકોર્ડ થઈ ગયું. મેં એમને ફૂટેજ બતાવી, તે છતાં એ લોકો મારી કોઈ વાત સાંભળવા માટે તૈયાર નથી. અને એ લોકોએ અહીં મને એવું દેખાઈ રહ્યું છે કે પોલીસ સ્ટેશનમાં પૈસા આપીને કંઈ પણ કરીને ચૂપ કરી દીધા છે, એટલે મારી ફરિયાદ લેવા કોઈ જ તૈયાર નથી. જાનથી મારી નાખવાની ધમકી આપી દેખાઈ રહ્યું છે. ચપ્પાના હુમલાથી મારા ઉપર હુમલો કરવામાં આવ્યો છે, પણ એ પોલીસને દેખાતું નથી.